સમી રાધનપુર હાઇવે પરના વાવલ ગામનાં પાટિયા નજીક ઇકો કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં બાઇક સવારનું કરુણ મોત. અકસ્માતમાં ઇકો કારમાં સવાર પાંચ લોકો થયા ઇજાગ્રસ્ત. અકસ્માતમાં બાઇક ચાલક યુવાનનું ઘટના સ્થળે જ નીપજ્યું કરુણ મોત. અન્ય ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સમી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. બાઇક સવાર યુવાન મૃતક હિતેશ દરજી હોવાનું સામે આવ્યું છે. સમી પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
હા,
આ એક્સિડન્ટ કઈ રીતના થયો?
અમે મહેસાણાથી રાધનપુર જતા હતા અને બાઇકવાળો રોંગ સાઈડ આવી અને સીધી ઠોકી ગાડીમાં પેસી ગયો.
અને સીધો ગાડી બેસી ગયો.
પછી ગાડી કંટ્રોલ બહાર થઈ ગઈ. સા પચાસ પંચાવનની સ્પીડ હશે.
ઇકોમાં કેટલા પેસેન્જર હતા?
ચાર પેસેન્જરને એક નાનું છોકરું હતું.
એમને કોઈને વાગ્યું છે?
હા, એમને થોડું થોડું વાગ્યું સાથે એવું એ છાતીમાં થોડું વાગ્યું છે બસ.
ત્યાંથી તમને કોણ લાવ્યું? એકસો આઠ દ્વારા?
હા
ત્યાંથી તમે શેમાં, એકસો આઠ દ્વારા આવ્યા કે?
હા, એકસો આઠ દ્વારા, એકસો આઠ દ્વારા.
એકસો આઠ.